નમસ્કાર દર્શક મિત્રો, હું શ્વેતા કહાર હેડલાઇન ન્યૂઝના બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારની શરૂઆત કરતા પહેલા એક નજર મુખ્ય સમાચાર પર. વડોદરા શહેરની ટીમ ગબ્બર દ્વારા જરૂરિયાતમંદ બાળકો માટે કરાયું પાઉભાજી બચ્ચા પાર્ટીનું આયોજન. વડોદરા ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશન દ્વારા દ્વિચક્રી વાહનોને લગાવી આપવામાં આવશે નિઃશુલ્ક safety guard. Under construction building પર ચડી બિલ્ડરની મોતની છલાંગ. વડોદરા કોર્પોરેશનમાં કોન્ટ્રાક્ટ પર ફરજ બજાવતા ત્રણસો જેટલા ડ્રાઈવરો ઉતર્યા હડતાલ પર. તો હવે જોઈએ વિગતવાર સમાચાર. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના વિકલપુલ ખાતેના કોન્ટ્રાક્ટરના ડ્રાઈવરો હડતાલ પર ઉતર્યા. આ ડ્રાઈવરો પગારા વધારા સહિતની માંગણીઓને લઈને આજે હડતાલ પર ઉતરતા રોડ રસ્તા સહિતની કામગીરી બંધ રહી હતી. ડ્રાઈવરોના જે કોન્ટ્રાક્ટર છે તેઓ દ્વારા તેમને નિયમ મુજબ જે સેફ્ટી શૂઝ અને ડ્રેસ આપવો જોઈએ તે પણ આપવામાં આવ્યો નથી. આથી આગળ તેમને જે પગાર આપવામાં આવે છે તેની પગાર સ્લીપ પણ કોન્ટ્રાક્ટર દ્વારા આપવામાં આવી નથી, જેને લઈને તેઓ દ્વારા અગાઉ પણ અનેકવાર રજૂઆત કરવામાં આવી છે. તેમ છતાં પણ તેમની સમસ્યાનું નિરાકરણ નહીં આવતા અંતે તેઓ દ્વારા હડતાલનો માર્ગ અપનાવાયો હતો.
આજે અમે છેલ્લા દસ વર્ષથી જ આજે વિકલ્પમાં ડ્રાઈવર રીતે છે અને કાલે રાતે જ અમારે પગાર પડ્યો છે કે જેની અંદર બધાના પગારો ડ્રાઈવરોના ઓછા આવ્યા છે. એટલે અમે અમારા જે જયેશભાઈ પ્રમુખ છે એમને અમે જાણ કરી રાતે, તેમને સવારે કીધું કે ભાઈ આપણે સવારે મળીને બધા ડ્રાઈવરો સાહેબો જોડે આપણે વાત કરી લઈએ અને જે થયો એનો નિકાલ આપણે કરીએ. એટલે અમે એના માટે જ આજે રોકાયા છે, કારણ કે આજે અમને છેલ્લા ચાર વર્ષથી, આ ચાર મહિનાથી આજે નવા કોન્ટ્રાક્ટર આવ્યો છે, તો છેલ્લા ચાર મહિનાથી અમને કોઈ જાતનું સેફટી નથી આપી, નથી પગાર પાવતી આલી, નથી યુનિફોર્મ આપ્યો, નથી I card આપ્યા, કોઈ જાતનું અમને આપ્યું નથી. જ્યારે અમારી પાસેથી એમને બધી રીતે ડોક્યુમેન્ટ્સ લીધેલા છે, bank passbook, PAN card, Aadhaar card, ફોટા બધું લીધેલું છે, છતાં છતાં બી અત્યાર સુધી અમારી પાસે પોતાના I card નથી આપેલા, નથી પગાર પાવતી આપી. જો પગાર પાવતી આલે તો અમને બધી ખબર પડી જાય કે ભાઈ અમારો પગાર શું છે, એમાં બોનસ શું છે, પણ એ હજી અમને આપતા જ નથી, કારણ કે એ ચોરી જ કરે છે. મન ફાવે એ પ્રમાણે ડ્રાઈવરોને પગાર નાખી દે છે, કોઈને બાર હજાર નાખે, કોઈને અગિયાર હજાર નાખે, કોઈને દસ હજાર નાખે. અને આ દર મહિને તારીખ પગાર પડે એના બીજે દિવસે દર મહિને અમારા પ્રોબ્લેમ થાય છે અને અમારા મેનેજર સાહેબને રજૂઆત કરવા આવવું પડે છે.
યુનિફોર્મ માટે ખાસ કરીને વાત કરવામાં આવી છે કે જેટલા પણ ડ્રાઈવરો છે તેને સહીઓ કરેલી છે અને તેનો અસ્વીકાર કરવામાં આવે છે, શું કહેશો?
યુનિફોર્મની અંદર એવું છે કે ભાઈ એમના લવાજમની અંદર એમને એવી રીતે કરવામાં આવેલું કે ભાઈ બે જોડી યુનિફોર્મ આપવામાં આવશે અને એક જોડી સેફ્ટી શૂઝ આપવામાં આવશે. પણ એમને શું છે કે ભાઈ અમુક પચાસ સિત્તેર ડ્રાઈવરોને જ ખાલી યુનિફોર્મ આપ્યા છે અને એ બી કેવું એક જ જોડી આપ્યા છે. તો હવે એક જોડી યુનિફોર્મ ડ્રાઈવર કેટલા દિવસ ચલાવે? આજે બે જોડી યુનિફોર્મ હોય તો ડ્રાઈવર વારાફરતી પહેરી શકે, એક જોડી યુનિફોર્મમાં ડ્રાઈવર કેટલા દિવસ પહેરે? અને એ બી ખાલી બતાવવા માટે એમના ટેન્ડરમાં પચાસ સિત્તેર ડ્રાઈવરોને જ ખાલી યુનિફોર્મ આપ્યા છે.
આ પાછલા ઓગણીસ વીસ વર્ષથી ડ્રાઈવરો કાર્યરત છે અહીંયા. એમની એક જ રજૂઆત છે વર્ષોથી કે તેમને પૂરતી એમને રોજીરોટી મળી રહે. આ ચાર મહિનાથી જે કોન્ટ્રાક્ટર આવ્યા છે બાલાજી પ્રાઇવેટ સિક્યોરિટી નામના, એ કોન્ટ્રાક્ટરે લઘુત્તમ વેતન ચાર મહિના ચૂક્યો નથી કે ના કોઈને પગાર પાવતી કે ના યુનિફોર્મ, ના ઈએસઆઈ અપડેટ નથી કર્યા. એની અમે રજૂઆત કરતા, પણ હજુ સુધી આ ડ્રાઈવર દ્વારા કોઈનું કામ કરવામાં આવ્યું નથી. મેં માન્ય મેનેજરશ્રીને રજૂઆત કરી છે, ડેપ્યુટી કમિશનરશ્રીને રજૂઆત કરીને આજે એમને એક જ હતું કે ભાઈ અઠવાડિયામાં તમારું કામ થઈ જશે. આજે અઠવાડિયાના પંદર દિવસ થવા આવ્યા, હજુ સુધી કોઈ કામ થયું નથી. એટલે આપના માધ્યમથી મેં માન્ય કમિશનરશ્રી, મેયરશ્રીને કહેવા માંગીશ કે આ જે ગરીબ ડ્રાઈવરો છે તે ખાલી પોતાની રોજીરોટી માંગી રહ્યા છે કે એમને પૂરતું વેતન મળે, તો એ પૂરતું વેતન મળે એવી વ્યવસ્થા કરવામાં આવે, એ અમારી આપને આપના માધ્યમથી એમને રજૂઆત છે. ના ના, આજે હડતાલ નથી પાડી, આ ખાલી સાહેબને રજૂઆત કરવા અમે ભેગા થયા છે. જો અમારી રજૂઆત સાંભળવામાં નહીં આવે તો અમે આગલા દિવસોમાં વિવિધ પ્રોગ્રામ આવીને પછી કંઈ આગળનો નિર્ણય કરીશું. પણ આજે ખાલી અમે સાહેબને રજૂઆત કરવા.
આમ તો આપણે પગાર ત્રીસ દિવસનો જ કરતા હોય, ત્રીસ દિવસ કરતા એકત્રીસ દિવસનો કરતા હોઈએ છીએ, પણ બની શકે કદાચ એ લોકો ગેરહાજર હોય, જે તે વોર્ડમાંથી એ લોકોની હાજરી વેરીફાઈ થઈને આવતી હોય છે, એ ગેરહાજર દિવસનો પગાર કપાતો હોય છે. એની આપણી પાસે આ હાલમાં ડિસેમ્બર મહિનાનું જે ચૂકવણું કર્યું છે એ પ્રમાણે લિસ્ટ બી આપણી પાસે છે. એકત્રીસ દિવસ પ્રમાણે ચૂકવણું કર્યું છે આપણે. આ લિસ્ટ છે. એ લોકોની રજૂઆત એવી હતી કે અમારે રેગ્યુલર પગાર થવો જોઈએ, સેલરી સ્લીપ મળવી જોઈએ. એ સેલરી સ્લીપ બી લગભગ હમણાં એક બે કલાકમાં એ લોકોને આપી દેશે. હાલમાં આપણે ટેન્ડરની પ્રોસેસ પ્રમાણે દસ તારીખ સુધી પગાર તો લોકોને કરાવી દઈએ છીએ.
સર, પીએફનો એક મુદ્દો છે કે પીએફ નંબર જ અલગ અલગ છે, એ કેવી રીતે પોસિબલ છે?
એ મે બી આમાં એવું બની શકે, જૂના જે કર્મચારી હશે એ લોકો પીએફ અને ઈએસઆઈ નંબર તો એક જ હશે અને નવા છે, નવા ભરતી કર્યા તો લોકો નવો જનરેટ થાય પીએફ નંબર, એ આપણે જોઈ લઈશું.
હમ કોન્ટ્રાક્ટર સામે કંઈ આપ તમે વાત કરશો આ પ્રકારે જે થઈ રહ્યું છે?
અમે રજૂઆત કરી છે, એ લોકોને ધ્યાન દોર્યું છે અને જે અલગ અલગ પીએફ નંબર હશે એ હું અમે જોઈ લઈશું. એને લગભગ એક અલગ અલગ નંબરથી એક જ કોમન નંબર હોય છે, કારણ નવા ભરતી કરે છે એમાં નવા જનરેટ થયા, બાકી બીજું.
ચશ્મા ચહેરાની પ્રતિભા નિખારીને આંખોને સુરક્ષા પ્રદાન કરે છે અને વાંચનમાં પણ મદદરૂપ છે. ઉનાળાની ગરમી, ચોમાસાનો વરસાદ કે પછી શિયાળામાં આવતો ઉત્તરાયણનો ઉત્સવ, શહેરમાં સૌથી જૂના અને જાણીતા વિશ્વસનીય ઓપ્ટિશિયન એટલે ઓપ્ટિક પેલેસ, રાવપુરાવાળા. આપની સુવિધા માટે શહેરમાં અન્ય ત્રણ શાખાઓ પણ છે: રાવપુરા, અલકાપુરી, ચકલી સર્કલ અને ઇલોરા પાર્ક. નવીન વેરાયટીમાં સનગ્લાસ, તમામ પ્રકારના કોન્ટેક્ટ લેન્સ, વિશ્વવિખ્યાત તમામ બ્રાન્ડની ફ્રેમો, ગ્લાસીસ, લેન્સ, સિનિયર સિટીઝન અને નાના બાળકો માટે ડિસ્કાઉન્ટ પણ. નિષ્ણાત ઓપ્ટિશિયન ડૉક્ટરની દેખરેખમાં આધુનિક જાપાન ટેકનોલોજી મશીન દ્વારા આંખની તપાસ અને ચશ્માના નંબર માટેની ખાસ સુવિધા પણ છે. વ્યાજબી ભાવ અને ઉત્તમ ક્વોલિટી, એક મુલાકાત કાયમી સંભારણું. આજે જ નજીકના શોરૂમની મુલાકાત લો. આપ સૌને હેપી ઉત્તરાયણ.
વડોદરા શહેરમાં ટીમ ગબ્બર હર હંમેશ સેવાકીય કાર્ય માટે અગ્રેસર રહે છે. આજરોજ પાંચથી દસ વર્ષના નાના નાના બાળકો માટે દર વર્ષની જેમ આ વર્ષે પણ સ્લમ વિસ્તારમાં રહેતા જરૂરિયાતમંદ બાળકો માટે પાઉંભાજી બચ્ચા પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે તમામ બાળકોને ઠંડીની ઋતુ પ્રમાણે એકસો વીસ બાળકોને સ્વેટરનું વિતરણ કરવામાં આવ્યું. ખાસ કાર્યક્રમ ફિઝી આઇલેન્ડના રહેવાસી વસુબેન પટેલ તેઓને પણ એક સેવા આપી હતી. સાથે તમામને વિનંતી પણ કરી હતી કે હર હંમેશ સેવા આપવી જોઈએ. સાથે ટીમ ગબ્બરના સભ્યો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તમામ બાળકોના મોઢા પર ખુશી લાવવાનો પ્રયાસ હંમેશા ચાલુ રહેશે.
જય હિન્દ, જય ભારત. હું કુણાલ પટેલ, ટીમ ગબ્બરથી. વડોદરા શહેરમાં અને gujarat રાજ્યમાં આ વખતે ઠંડીનું પ્રમાણ વધારે છે અને એ સંદર્ભમાં અમે આજે વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં જે સ્લમ વિસ્તાર છે વડોદરા શહેરનો અને ત્યાં જરૂરિયાતમંદ બાળકો છે તેને અમે સોથી દોઢસો બાળકોનું સ્વેટરનું વિતરણ કર્યું છે. અને આ સ્વેટરના વિતરણમાં વિદેશથી અમારા જે બા આવ્યા તેમનો સાથ સહકાર રહ્યો છે, તો એના માટે હું સમગ્ર ટીમ ગબ્બર વતી એમનો આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે વડોદરાવાસીઓને અપીલ કરું છું કે આ વખતે ઠંડીનું પ્રમાણ વધારે છે, તો આ આ વિસ્તારમાં આવા લોકોની ધ્યાન રાખવાની જવાબદારી એક સજ્જન સિટીઝન તરીકે આપણી વધી રહી છે. તો મને આશા છે સમગ્ર શહેરવાસીઓ આવા લોકોનું ધ્યાન રાખશે. સાથે સાથે આપની પાસે એવી કોઈ અનયુઝડ વસ્તુ પડી હોય જે આપને લાગે કામની નથી, તો અમારી ટીમનો સંપર્ક કરજો, જેથી અમે આ લોકો સુધી આ વસ્તુ પહોંચાડીશું. Thank you. જય હિન્દ, જય ભારત.
ચશ્મા ચહેરાની પ્રતિભા નિખારીને આંખોને સુરક્ષા પ્રદાન કરે છે અને વાંચનમાં પણ મદદરૂપ છે. ઉનાળાની ગરમી, ચોમાસાનો વરસાદ કે પછી શિયાળામાં આવતો ઉત્તરાયણનો ઉત્સવ, શહેરમાં સૌથી જૂના અને જાણીતા વિશ્વસનીય ઓપ્ટિશિયન એટલે ઓપ્ટિક પેલેસ, રાવપુરાવાળા. આપની સુવિધા માટે શહેરમાં અન્ય ત્રણ શાખાઓ પણ છે: રાવપુરા, અલકાપુરી, ચકલી સર્કલ અને ઇલોરા પાર્ક. નવીન વેરાયટીમાં સનગ્લાસ, તમામ પ્રકારના કોન્ટેક્ટ લેન્સ, વિશ્વવિખ્યાત તમામ બ્રાન્ડની ફ્રેમો, ગ્લાસીસ, લેન્સ, સિનિયર સિટીઝન અને નાના બાળકો માટે ડિસ્કાઉન્ટ પણ. નિષ્ણાત ઓપ્ટિશિયન ડૉક્ટરની દેખરેખમાં આધુનિક જાપાન ટેકનોલોજી મશીન દ્વારા આંખની તપાસ અને ચશ્માના નંબર માટેની ખાસ સુવિધા પણ છે. વ્યાજબી ભાવ અને ઉત્તમ ક્વોલિટી, એક મુલાકાત કાયમી સંભારણું. આજે જ નજીકના શોરૂમની મુલાકાત લો. આપ સૌને હેપી ઉત્તરાયણ.
ઉત્તરાયણ પર્વને સુરક્ષિત પર્વ બનાવવા વડોદરા ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશન દ્વારા નવતર અભિયાન સુરક્ષા અભિયાન અંતર્ગત ઉત્તરાયણમાં પતંગના માંજાથી વાહન ચાલકોના ગળા કપાવવાની ઘટના અટકાવવા માટે દ્વિચક્રી વાહનોને નિઃશુલ્ક સેફ્ટી ગાર્ડ લગાવી આપવામાં આવશે. આ અભિયાનનો પ્રારંભ વડોદરા શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતના હસ્તે કરવામાં આવ્યું. સંસ્થાના માર્ગદર્શક સાંસદ સભ્ય રંજનબેન ભટ્ટના માર્ગદર્શન હેઠળ તારીખ અગિયાર એક બે હજાર ત્રેવીસને ગુરુવારના રોજ સવારે અગિયારથી બપોરના બે વાગ્યા સુધી ઇન્દ્રપ્રસ્થનું રસોડું ગોત્રી સરકારી દવાખાનાના દરવાજા સામે ગોત્રી ખાતે તમામ વાહનોને સેફ્ટી ગાર્ડનું નિઃશુલ્ક ફિટિંગ કરી આપવામાં આવશે.
આ અભિયાનનો પ્રારંભ વડોદરા શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના હસ્તે કરવામાં આવ્યું.
બેન, ઉત્તરાયણનો પર્વ છે, તે પતંગના દોરાથી ગળા ચીરવાના પણ ઘણા કિસ્સા, તેને અટકાવવા માટે પણ એક અભિયાન હાથ ધરવામાં આવ્યું છે.
જય જય શ્રી રામ. વડોદરા સંસ્કારી નગરી, વડોદરા ઉત્સવની નગરી. વડોદરામાં આખા દેશમાં ઉત્તરાયણનો પર્વ આવી રહ્યું છે. વડોદરાના ઉત્સવ પ્રેમી લોકો, વડીલો હોય, નાના નાના આપણા ટાબરિયાઓ હોય કે આપણો યુવા દીકરો દીકરી હોય, સૌને પતંગ ચગાવવાનું ગમતું હોય છે. પણ ઇન્દ્રપ્રસ્થનું રસોડું છેલ્લા બે વર્ષથી પાંચ રૂપિયામાં ભૂખ્યાઓને જમાડે છે. તો એની સાથે સાથે ઉત્તરાયણના પર્વમાં ઉત્સવ લોકો મનાવે છે, તો સાથે લોકોનું ઉત્સવની સાથે જે દોરાનું પતંગનો દોરો હોય છે એનાથી ઘણાના બાઇક પર જતા, એક્ટિવા પર જતા કે સાયકલ પર જતા ગળું પણ કપાતું હોય છે. અને એ આ અઘટિત ઘટના ન થાય એના માટે આજે અહીંયા પોલીસ કમિશનર શ્રી અનુપમ શ્રી ગેહલોત સાહેબ અને સૌ ઇન્દ્રપ્રસ્થના રસોડાના તમામ અમારા સહપાઠીની ઉપસ્થિતિમાં અહીંયાથી જેટલા બાઇક લઈને જાય છે એમને બાઇકની આગળ સળિયો, જેનાથી એમને પ્રોટેક્શન મળે છે. કદાચ દોરો આગળથી પસાર થતો હોય તો એ સળિયો રોકી લે છે. એ કામ આજે ઇન્દ્રપ્રસ્થના રસોડાએ આજે આ કર્યું છે. હું ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. પણ સાથે સાથે સૌને બિલકુલ મારા ઉત્સવ પ્રેમી વડોદરાના લોકો ઉત્તરાયણ ચોક્કસ મનાવજો, પણ આપણા પશુ પંખી સૌની ચિંતા કરવાનું કામ પણ આપણે સૌએ કરવાનું છે. એટલે એવા સમયે કે માળામાં જતા પક્ષીઓ સવારમાં ચણવા જતા હોય, રાત્રે એમના માળામાં જતા, એ ટાઈમે આપણે આપણો ઉત્સવને થોડો થંભાવીને એમની જીવ બચાવવાનું કામ પણ કરીએ એવી સૌને હું વિનંતી પણ કરું છું. જય શ્રી રામ.
તો લોકો ગેસ્ટ તરીકે આવે અને ઊભા રહીને જતા રહે, તમે તો જાતે જ સેફ્ટી કીટ ફિટ કરી ફિટ કરવા માટે જોડાયા છો. કેટલું મહત્વનું માનો છો આવા ઉત્તરાયણના સમયે?
ને ઉત્તરાયણના સમય એક એવા આપણા સાલના જો કેલેન્ડર વર્ષના વાત કરીએ તો પહેલા તહેવાર હોય છે, જેનાથી આપના શુભ દિનો ચાલુ થાય છે. ભગવાન સૂર્ય જો ઉત્તરાયણ પ્રવેશ કરતા હોય છે ત્યારે ખૂબ મોટા ભાગે આપણા ગુજરાતમાં સેલિબ્રેશન થાય છે અને એના જ ભાગરૂપે વડોદરામાં બી ખૂબ સરસ એના સેલિબ્રેટ કરવામાં આવે છે. લોકો પતંગ ચગાવે છે, લેકિન સાથોસાથ અમે લોકો જોઈએ છે ઘણી બધી જો એવા ઘટિત બનાવો બની જતા હોય છે, જેમાં દોરીઓથી લોકોના ગલા ઉપર ઇન્જરી થઈ જતા હોય, વાઇટલ પાર્ટ ઉપર ઇન્જરી થાય, ચાહે ટુ વ્હીલરવાળા મેક્સિમમ અફેક્ટેડ હોય છે, પેદલવાળા અફેક્ટેડ હોય છે. તો જેથી આ જો આપણા ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશન ટ્રસ્ટ તરફથી અને શહેર પોલીસ સાથે મળીને માનનીય સંસદ સબ શ્રીમતી રંજનબેન ભટ્ટજીની ઉપસ્થિતિમાં આજે ટુ વ્હીલરના ગાડીઓ પર સેફ્ટી રોડ લગાવવામાં આવી રહ્યા છે જો અને એનાથી એના પ્રોટેક્શન થશે. સાથોસાથ હું આપના માધ્યમથી એક આપણે શહેરજનોને અપીલ પણ કરવા માંગીએ છીએ કે જો ચાઇનીઝ દોરીઓ છે, ચાઇનીઝ તુક્કલ બી છે, ચાઇના નાયલોનનો દોરી છે, આ દોરીઓ એવું છે જો બીજાને બહુ ઇન્જરી કરી દેતા હોય, સસ્તાના ચક્કરમાં લોકો ઉપયોગ નહીં કરે, એના ઉપર પ્રતિબંધ છે, એના ઉપર જો સીઝર બી ચાલુ છે, ગુનાઓ બી દાખલ થઈ રહ્યા છે, તો લોકો એનાથી દૂર રહે. અને ખાસ કરીને જ્યારે પતંગ કપાઈને રોડ ઉપર આવે ત્યારે કોઈ દોડે નહીં એના લૂંટવા માટે. જ્યારે લૂંટવા માટે જાય છે ત્યારે આ ટુ વ્હીલર ના લોકો ઉપર જો ગલા ઉપર એના દોરીઓ આવી જાય છે. ગ્રાઉન્ડ ઉપર આપ પતંગબાજી કરો જોઈએ અને થોડા ધ્યાન રાખીએ, ચાઇનીઝ વસ્તુ નહીં ઉપયોગ કરીએ દોરીઓ, તો અમારા પશુ પક્ષીઓને બી આરામ રહેશે. અને ફરીથી જો એ શહેરજનો ખૂબ આપ એન્જોય કરો, સાથોસાથ બીજાને બી સેફ્ટીને થોડા સા ધ્યાનમાં રાખવા જોઈએ.
ચશ્મા ચહેરાની પ્રતિભા નિખારીને આંખોને સુરક્ષા પ્રદાન કરે છે અને વાંચનમાં પણ મદદરૂપ છે. ઉનાળાની ગરમી, ચોમાસાનો વરસાદ કે પછી શિયાળામાં આવતો ઉત્તરાયણનો ઉત્સવ, શહેરમાં સૌથી જૂના અને જાણીતા વિશ્વસનીય ઓપ્ટિશિયન એટલે ઓપ્ટિક પેલેસ, રાવપુરાવાળા. આપની સુવિધા માટે શહેરમાં અન્ય ત્રણ શાખાઓ પણ છે: રાવપુરા, અલકાપુરી, ચકલી સર્કલ અને ઇલોરા પાર્ક. નવીન વેરાયટીમાં સનગ્લાસ, તમામ પ્રકારના કોન્ટેક્ટ લેન્સ, વિશ્વવિખ્યાત તમામ બ્રાન્ડની ફ્રેમો, ગ્લાસીસ, લેન્સ, સિનિયર સિટીઝન અને નાના બાળકો માટે ડિસ્કાઉન્ટ પણ. નિષ્ણાત ઓપ્ટિશિયન ડોક્ટરની દેખરેખમાં આધુનિક જાપાન ટેકનોલોજી મશીન દ્વારા આંખની તપાસ અને ચશ્માના નંબર માટેની ખાસ સુવિધા પણ છે. વ્યાજબી ભાવ અને ઉત્તમ ક્વોલિટી, એક મુલાકાત કાયમી સંભારણું. આજે જ નજીકના શોરૂમની મુલાકાત લો. આપ સૌને હેપી ઉત્તરાયણ.
જિંદગીથી હારી જઈ જીવન સંકેલી લેવાના વધતા જતા કિસ્સાઓ વચ્ચે વડોદરાના સેવાસીમાં રહેતા જાણીતા બિલ્ડરે કોઈ કારણોસર જીવન ટૂંકાવ્યું છે. વડોદરાના સેવાસી વિસ્તારમાં રહેતા પચાસ વર્ષીય બિલ્ડર મનીષ પટેલે ગોત્રી વિસ્તારમાં ઓશિયા હાઇપર માર્કેટ સામે આવેલી red coral under construction building પર ચડી મોતની છલાંગ લગાવી દીધી હતી. મનીષ પટેલ ધડામ દઈ જમીન પર પટકાતા સ્થળ પર કામ કરતા મજૂરો પણ લોહીમાં લથપથ મૃતદેહ જોતા ચોંકી ઉઠ્યા હતા. પોલીસે આ અંગે વધુ તપાસ હાથ ધરી છે. કયા કારણસર બિલ્ડરે મોતને વહાલ કર્યું તેનું રહસ્ય હજુય અંકબંધ છે.
ઓશિયા હાઈપર માર્કેટની સામે લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર એક ડેડ બોડી અંગે મેસેજ મળતાની સાથે પોલીસ અહીંયા પહોંચેલ, તો ડેડ બોડી પહેલાં તો અનઆઇડેન્ટિફાઈડ હતી, પણ પોકેટ બધું તપાસતા ખબર પડે છે એનું નામ મનીષભાઈ પટેલ એવું નામ છે, સેવાસીના રહેવાસી છે. ઘરના બધાનો સંપર્ક કરતા ફેમિલી મેમ્બર્સ આવી ગયેલ છે અને ફેમિલી મેમ્બર્સનું કહેવાનું એવું છે કે સાત વાગે યોગા કરવા માટે ઘરેથી નીકળેલા હતા, ત્યારબાદનો આ બનાવ બનેલો હોવો જોઈએ. એ તો હવે ફેમિલી મેમ્બર્સનો કોન્ટેક્ટ કરીશું કે આ જગ્યાએ આવવાનું કોઈ કારણ શું, કે સીસીટીવી તપાસ અને આગળની તપાસના આધારે ખબર પડશે.
પ્રાઇવેટ છે, જે રીતે કોઈ વ્યક્તિ અંદર ઘૂસી રહ્યા છે, એના માટે કોઈ બિલ્ડરને વાત કરી.
બિલ્ડિંગ બની રહી છે એટલે પછી સ્વાભાવિક છે કે કોણ અંદર આવતું હોય, કોઈ કર્મ કર્મચારી પણ અંદર આવતો હોય, કામ કરનાર પણ આવતો હોય, એટલે કદાચ કોઈ રેસ્ટ્રિક્શન ના હોય.
સમાચાર સમાપ્ત કરતા પહેલા એક નજર મુખ્ય સમાચાર પર. વડોદરા શહેરની ટીમ ગબ્બર દ્વારા જરૂરિયાતમંદ બાળકો માટે કરાયું પાઉભાજી બચ્ચા પાર્ટીનું આયોજન. વડોદરા ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશન દ્વારા દ્વિચક્રી વાહનોને લગાવી આપવામાં આવશે નિઃશુલ્ક safety guard. Under construction building પર ચડી બિલ્ડરની મોતની છલાંગ. વડોદરા કોર્પોરેશનમાં કોન્ટ્રાક્ટ પર ફરજ બજાવતા ત્રણસો જેટલા ડ્રાઈવરો ઉતર્યા હડતાલ પર. આ હતા આજના સમાચાર. કાલે ફરી મળીશું નવા સમાચાર સાથે. ત્યાં સુધી headline news ની સમગ્ર ટીમને રજા આપશો. નમસ્કાર.